આપ સૌ મીડિયાના પ્રતિનિધિઓનું ખૂબ સ્વાગત પણ છે અને રાજકોટના અગ્નિકાંડમાં આપ સૌની જાગૃતતાને ધન્યવાદ પાઠવું છું ખાસ કરીને ભ્રષ્ટાચારમાં ગળાડૂપ ભાજપ કોર્પોરેશન પંચાયતથી લઈ અને દિલ્હી સુધી ત્રિપલ એન્જિનની સરકારના કારણે ગુજરાતમાં અનેક કાંડો બને છે એ પછી સુરતનો હોય બરોડાનો હોય રાજકોટનો હોય મોરબીનો હોય પાલનપુરનો હોય જેમાં લોકોનીનું જીવન ખતમ થઈ જાય એ એવી ને પણ આ ભ્રષ્ટાચાર ભૂખી સરકાર આ ભ્રષ્ટ ભાજપ એની હદ વળોટે છે અને એને ઉજાગર કરવા માટે અમે સતત પ્રયત્નશીલ છીએ અને છતાં જેના જે પદાધિકારીઓ અને જે ઉચ્ચ અધિકારીઓ દ્વારા આ ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે તેને સતત હજી દિવસ સુધી રાજકોટે બંધ પાડ્યું અને એનો ગુસ્સો દેખાડ્યો રાજકોટની પ્રજાની ના વિચારની કોઈ પરવા કર્યા વગર હજી પણ તપાસમાં એ લોકોને છાવરવામાં આવી રહ્યા છે અમને જે માહિતી છે એ પ્રમાણે નાના અધિકારીઓને હરેક કિસ્સામાં અંદર કરી અને થોડા સમય પછી એને પણ છૂટા કરી દેવાના આજે રાજકોટમાં એક બે લોકો સિવાય કોઈ બીજા ઇન્સિડન્ટ ગુજરાતમાં પહેલા બન્યા છે એનો કોઈ વ્યક્તિ જેલમાં નથી ત્યારે રાજકોટની પ્રજાએ જે જાગૃતતા દેખાડી છે મીડિયાના લોકોએ જે ચિંતા વ્યક્ત ગુજરાત માટે કરી છે ત્યારે અમે પણ એમાં જાગૃત રહીએ ખૂબ જરૂરી છે અને માટે આ ભાજપને રૂકજાવ કહેવાનો અધિકાર માત્ર લોકો પાસે છે અને માટે અમે આજે કલેક્ટરને કાલે અમે અરજી દેવાના છીએ અને માગણી કરીએ છીએ કે રાજકોટના લોક મેળામાં લોક જાગૃતિ માટે અમને ન્યા સ્ટોલ ફાળવે અમારી વાત એ છે કે જો સરકાર એની વાહવા કરવા માટેના સ્ટોલ મેળામાં નાખી શકતી હોય તો સરકારની જે નબળી વાત છે એ પણ લોકો સુધી પહોંચવાનો મોકો અમને પણ મળવો જોઈએ આવતા દિવસોમાં જ્યાં જ્યાં સરકારી જાહેરાતો અને અમને ખ્યાલ છે કે આ અગ્નિકાંડ ભૂલાવવા માટે નવી નવી વાતો મેળામાં એ લોકો ત્યારે લોકોને પણ યાદ રહેવું જોઈએ લોકોએ પણ જાગૃત રહેવું જોઈએ ને લોકોને મારી વિનંતી છે કે તમે પાનના ગલ્લે હો કે કોઈ પાર્ટીમાં હો કે ઘરમાં બેઠા બેઠા ચર્ચા થતી હોય એનો અવાજ સરકાર સુધી પહોંચતો હોય છે ત્યારે આ અગત્યનું એટલા માટે છે જેટલા જીવ ગયા એને તો આપણે પાછા નથી લઈ આવી શકવાના પણ કોક દિવસ કોઈ પણ વ્યક્તિના આત્મજનનું આવી રીતના ગુજરાતમાં ભ્રષ્ટાચાર માટે બેદરકારી રાખી લોકોની જાનની પરવા કર્યા વગર જે પ્રકારે બધા કાંડ થાય છે એ કાંડ ન થાય એના માટે પણ લોકોની જાગૃતિ જરૂરી છે ઘરમાં બેઠા બેઠા લોકોએ ચર્ચા કરી કે કોરોનામાં બાટલા નથી મળતી ત્યારે પણ સરકારને વાત પહોંચી ગઈ હતી આજે પણ એ જ ચર્ચા થાવી જોઈએ કે જો સરકાર રાજકોટની અગ્નિકાંડ બાબતમાં જાગૃત નહીં થાય તો આવતા દિવસોમાં અમે એને મુશ્કેલીમાં મૂકી દેશું આવી ચર્ચા પણ લોકોએ કરવાનું ચાલુ કરવું જોઈએ અને એના માટે એમને જાગૃત કરવાનું કામ અમે મેળા દ્વારા કે એના પછીના પ્રસંગો આવશે એ દરેક પ્રસંગોમાં કરશું અમને એવી પણ માહિતી છે કે જે એક વ્યક્તિ ભાઈ સાગઠિયાભાઈને અંદર કરી અને ઢાકપીછોડો કરવાનો આ સરકાર દ્વારા નિમાયેલી એજન્સીઓ અને બધા કરી રહ્યા છે ત્યારે મુખ્ય આરોપી બહાર છે એ અમારી ચિંતા છે ભ્રષ્ટાચાર લેનાર પકડાણો છે ભ્રષ્ટાચાર કરનાર છાવરવામાં આવી રહ્યા છે અને અમારી માહિતી મુજબ નામ પણ છે ભાજપના પદાધિકારીઓના મને કોઈ એમ પણ કહ્યું છે કે એમણે જે નામ આપ્યા એમાં રૂપાપરાનું પણ નામ છે સરકાર શા માટે આમાં પગલા નથી લેતી જ્યાં સુધી ભ્રષ્ટાચાર કરનારાઓ બહાર છે આ તો ભ્રષ્ટાચાર લેનારા છે સાગઠિયા અને સાગઠિયાભાઈ ત્યાંથી નીકળું એ તો હજી પુ પાસેરામાં પૂણી છે એટલો ભ્રષ્ટાચાર એ પછી રોડ રસ્તાનો હોય કે બાંધકામનો હોય કે હરેક જગ્યાથી ભાજપ કરી રહી છે અને વધારે ચિંતાનો વિષય એ છે કે હવે લોકોની

એ અકાળે મૃત્યુ પામ્યા એના માટે એક સ્મારક બનવો જોઈએ એમ ઇન્ડિયા ગેટ છે ત્યાં સત્યાવીસ છે સત્યાવીસ લોકોના નામ આવવા જોઈએ એક જ્યોત પ્રગટ થવી જોઈએ એક રાજકોટ માટે કાયમી સંભાળણો રહે આ સંભાળણો રાખવા કરતા આવું સંભાળણો બીજું ન બને મારી દ્રષ્ટિએ એ ખૂબ અગત્યનું છે સરકાર આ બધું જ કામ તમે જે કહો છો એ સરકારે કરવાનું હોય પણ સરકાર જે ભાવનગરની રથયાત્રામાં એક ફ્લોટ પણ સહન નથી કરી શકતી એ તમારી ડિમાન્ડ મુજબનું કરવાનું વિચારે એ અશક્ય લાગે છે આ નિંભળ અને નિષ્ઠુર સરકાર છે આ માટે તમને અમે પત્રિકાઓ દ્વારા કોંગ્રેસના હરેક કાર્યકરે મહેનત કરી અને લોકજાગૃતિનું કામ કર્યું છે લોકોને અમે જણાવવા માગીએ છીએ કે તમને તમે ઝડપથી ભૂલી જાઓ એવો પ્રયત્ન કલેક્ટર પણ કરી રહ્યા છે એ દુઃખદ છે કમસે કમ એ લોકોને ખ્યાલ આવશે અને અમારો સંપૂર્ણ પ્રયત્ન એ કરવાનો અમે કરશું અને બીજા પણ રસ્તાઓ છે જ્યાંથી અમે લોકોને જાગૃત રાખી શકીશું પણ અમે એક પણ જગ્યાએથી લોકોને જાગૃત કરવાનું ચૂકવા માંગતા ગાંધીનગર સુધી બોલાવી અને એમને સહાય કરતી હોય તો અમારી માગણી જે છે કે એને પૂર્ણ સહાય મળવી જોઈએ અને બીજી માગણી અમારી એ છે કે આવું ફરીવાર ન બને ભ્રષ્ટાચાર માટે જે બની રહ્યું છે એવું ન બને એના માટે તમારા પદાધિકારીઓ અને તમારા ઉચ્ચ અધિકારીઓને પણ આમાં સામેલ કરો એટલે ગુજરાતમાં એક દાખલો બેસે કે ભાઈ આવું કરશું તો આપણે જેલના સરિયા ગણવાના થશે ભ્રષ્ટાચાર ઉપર રોક લાગે પરંતુ ખુદ મોદીજી હોય કે એની કોઈ પણ સરકાર હોય એ આવું નથી ઈચ્છતી અને ભ્રષ્ટાચારમાં માનવ જિંદગીની પણ કિંમત કર્યા વગર ડૂબેલી રહે છે એ ચિંતાજનક બાબત છે અમે હરેક તબક્કે જાગૃતિના કાર્યક્રમો દેવા માગીએ છીએ એટલે જે સમય ઉચિત સમય જે થતા હશે ત્યાં બધે અમે કાર્યક્રમો આપશું